સન બે હજાર ત્રણમાં ગંજામ પાટીગઢ ખાતે થયેલ રાયોટિંગ વિથ મર્ડરના ગુનામાં બાવીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સન બે હજાર ત્રણમાં ઓરિસ્સા ગંજામ જિલ્લા પોલીસરા તાલુકાના પાટીગઢ ગામ ખાતે આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી સાહની, સુશાંત મહાંતો, મિટ્ટુ મહાંતી, આલોક પાત્ર, મિટ્ટુ રાઉત અને દીપુ કલાઈએ ભેગા મળી ગેરકાયદેસર મંડળી રચી લાઠી દંડા વડે મરણ જનાર લિંગરાજ પાત્રને જૂની અદાવતના લીધે માર મારી મોત નિપજાવી ગુનો કરેલ હોય. આ ગુનાનો આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી સાહની હાલ સુરત શહેર વિસ્તારમાં રહેતો હોવાની હકીકતના આધારે ઓરિસ્સા પોલીસ માણસો દ્વારા સુરત શહેર આવી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની મદદ માંગવામાં આવેલ. ઉપરોક્ત ગુનાના કામે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનાની માહિતી મેળવી આરોપી અંગેની ખાનગી બાતમીદારો મારફતે હકીકત મેળવતા આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી ઉર્ફે રાહુલ માસ્ટર સાહની પાંડેસરા બમરોલી વિસ્તારમાં લુમ્સના ખાતામાં કામ કરતો હોવાની માહિતી મળેલ, જે અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસો સતત બે દિવસ સુધી પાંડેસરા બમરોલી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આરોપી અંગે રેકી કરી માહિતી એકત્રિત કરી આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી ઉર્ફે રાહુલ માસ્ટર ત્રિનાથ સાહની, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહેવાસી ઘર નંબર પચીસ, વ્રજવિહાર રેસિડેન્સી, ભેસ્તાન આવાસ પાસે, ડિંડોલી, સુરત, મૂળ વતન પાટીગઢ ગામ, તાલુકો પોલસરા, જિલ્લો ગંજામ, ઓરિસ્સાવાળાને પકડી પાડી આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સુરતની સૌથી પહેલા ન્યૂઝ આપતી સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર અજમલ જાદવની સાથે.